સ્વાગત છે તમારું બધાયનું આપણા નવા વ્લોગમાં ને આપણે આવ્યા છીએ અહીંયા પાડોશીનું મકાન વંદડવા, હે ને? વંદડવા આવ્યા છીએ કે ચેલેન્જ કરવા?
ચેલેન્જ કરવા ને બધું ભાઈ નાખવાનું.
તો મિત્રો, મસ્તી કરીએ છીએ. આ જો, આ કંઈક વિચિત્ર જ છે, કોમેન્ટ કરો શું છે, મને નથી ખબર. તો હવે છે ને, આ બે છે, મારે આને જુદા જુદા ટાસ્ક આપવાના. શું આપવાનું છે તમને?
પાસ.
ટાસ્ક આપવાના છે. ધારો કે અહીંયા માળી ઉપર કોણ પેલા ચડી જાય છે, એવો ટાસ્ક છે આપણો. Ready? એવા કુલ પાંચ ટાસ્ક તમને આપવાના છે. એ, ઊભી ના રહ્યો, ઊભી ના.
આ માર સર.
હા, ના.
ચડવું.
હા, ભાઈ, આમ આવીએ. લે લે લે. તને ભાઈ જો એક આ ટેકો મળશે, રેડી? આના ઉપરથી તારે ચડી જવાનું. તને ભાઈ બારી મળશે. જો, હું અહીંથી શૂટ કરું છું, રેડી? હું અહીંથી શૂટ કરું છું, સરસ મજાનું.
હું આ ચડી જાય.
3, 2, 1, સ્ટાર્ટ. વાહ ભાઈ, મજા આવી ગઈ. 1, 2, 3, 4. મિત્રો. હે? હે? એ! મિત્રો, મધ પડી ગયો હે જો.
કાંટો નીકળી જાવ.
આય રાખ, આય.
હવે નહીં થાય, મારા કાંટો નીકળો.
જ વિડીયોમાં આવું થતું હોય છે, કોઈ દી આવા થશે કરવું નહીં. આ તો છે ને, મને એમ થયું બ્લોગ બનાવી જો.
અજીબ ઘરમાં કોઈ દી જવું ન પડે.
હા, તો આ શું, આ રિયલ છે હો, મધ ઉડ્યું મિત્રો. આ છે ને બધા ટેકા લાવ એ હું બધું છે.
અહીંયા તો મને મધની માખી ખવડી, મેં આમ કાઢી કરીને કાઢી નાખી મધની માખી.
ઓકે.